કંડારી ગામે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર બ્રિજના કામને લઈ બનતા સર્વિસ રોડની કામગીરીનો વિરોધ કરતા ગ્રામજનો કરજણ તાલુકાના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલ કંડારી ગામ ખાતે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર ગામ પાસે નવા ઓવરબ્રિજ બનવાની કામગીરીને લઈ હાલમાં હાઈવેની બંને સાઈડો ઉપર સર્વિસ રોડ અને વરસાદી પાણીના નિકાલની ગટર લાઈનનું કામ પ્રગતિમાં થઈ રહ્યું છે ગામમાં પ્રવેશવાના ત્રણ માર્ગો પાસે ગામના લેવલ કરતાં ખૂબ ઊંચાઈ ઉપર સર્વિસ રોડ અને ગટરના કામકાજને લઈ ગ્રામજનોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે બીજી તરફ હાઈવે ઓથોરિટી દ્વારા ગ્રામ પંચાયતમાં બ્રિજ કે સર્વિસ રોડ બાબતનો નકશો કે કોઈ જ જાણકારી આપવામાં આવી નથી અને બ્રિજ માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ગામના લેવલ કરતાં વધુ ઊંચાઈ ઉપર સર્વિસ રોડ અને ગટરના કામને લઈ ભવિષ્યમાં ગામના બીજા બે રોડ અવર જવર માટે બંધ થશે અને વરસાદની સિઝનમાં વરસાદી પાણી ગામ તરફ આવશેની વાતને લઈ આજરોજ ગ્રામજનો દ્વારા હાઈવે ઉપર એકઠા થઈ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અધિકારીઓ હાઈવેનું કામકાજ રાત્રિ દરમિયાન કરાવે છે અને લેવલ વગરનું કામ કરી રહ્યા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો સમાચારમાં એવું છે આ કંડારી ગામનો બ્રિજ બને છે એનો સર્વિસ રોડવાળા લોકો જે બનાવે છે ને એની ડિઝાઇન તદ્દન ખોટી છે અહીંથી આ સાઈડે ગામનું જે નીકળવાનો રસ્તો ત્યાં ઢળા બીજી ત્રીજી સાઈડે એમ ડળાપ્યો એ પાણી ગામમાં ભરીને ગામમાં જ રહેવાનું અને હાઈસ્કૂલના છોકરાઓને બધાઓ જવાની તકલીફ પડે ગામમાં આવે બીજી વસ્તુ ડ્રેનેજ એટલી ઊંચી બનાવી છે ને તે ગામના રસ્તાને ઠરાકવા માટે ટ્રેક્ટર ભરજીયા કે માણસને અવર જવર કરવામાં એટલી મોટી હાઈટ છે કે લગભગ ત્રીસથી ચાલીસ મીટર સુધી ડાળ આપવો પડે અને ગામમાં બધું જ પાણી ભરાવાની શક્યતાઓ છે એટલે આ એનએચએ દ્વારા અધિકારીઓને અમે વારંવાર કીધું છે તો નકશા નહીં આપતા પંચાયતને કે કોઈ કાર્યવાહી પંચાયતને જાણ નહીં કરતા દિવસે કામ કરતા નહીં ને રાત્રે કોઈ ના હોય ત્યારે એમની જાતે માલ નાખીને બધું ફટાફટ કરી દેજ આ તદ્દન બોઘસ વર્તન છે એને ચે એટલે કેન્દ્ર સરકાર એવું નહીં પણ ગામના વિકાસ માટે સરકાર આટલી મદદ કરતી હોય તો આખું આ એકવાર બની ગયા પછી આજીવન ગામમાં પાણીનો ભરાવો થશે એની જવાબદારી કોણ લેશે નથી અમારા સ્થળ પર આવતા સ્થાનિક ધારાસભ્યો કે નથી સંસદ સભ્યો કંઈ બી કામ હોય આ કેન્દ્ર લેવાનું સંસદ સભ્યો સુધી પહોંચવું જોઈએ સંસદ સભ્યો રસ નહીં લેતા નહીં ધારાસભ્ય નહીં લેતા આ ગામનું અમારું શું થાય પ્રશ્નનો નિકાલ કરવો છે તાત્કાલિક ધોરણે આ કામ બંધ કરાવવું જોઈએ કમલેશભાઈ પટેલ ગામ માટે જે બ્રિજ થયો છે તે બહુ જ આશીર્વાદરૂપ છે પણ એની જે ડિઝાઇન છે ગામમાં એન્ટર થવાના એક રસ્તાનું એમને યોગ્ય નિરાકરણ લાવ્યું છે પણ ગામમાં આવવાના અન્ય બે રસ્તાઓ જે ગામમાં પ્રવેશ કરવાના જગ્યા બહુ જ ઊંચી થઈ ગઈ છે એટલે એ રસ્તા બંધ કરી દેવા પડે તો ગ્રામજનોને બહુ જ તકલીફ પડે એવી છે એટલે એનું સત્વરે નિરાકરણ આવે એવી ગ્રામજનોની માગણી છે એટલે સદર પ્રોબ્લેમ માટે ગઈકાલે ગ્રામસભા મળેલી અને એમાં આ ચર્ચા વિચારણા થયેલી અને આજે એટલા માટે અહીંયા સ્થળ ઉપર અમે ઉપસ્થિત થયા છે અધિકારીઓને ધ્યાન દોર્યું છે પણ અધિકારીઓ એક જ જવાબ રટન કરે છે કે ભાઈ અમારે તો ઉપરથી આ નકશો આપેલો છે એટલે અમારેથી બીજું કશું કંઈક થઈ શકે એવું નથી તો જે લાગતા વળગતા જે સાહેબો છે અથવા તો ધારાસભ્ય છે સંસદ સંસદસભ્યશ્રીઓ છે એ થોડીક કાળજી લઈ અને અમારું આ નિરાકરણ લાવે એવી અરજી છે અમારી રિતેશભાઈ અમીન